મારું નામ સુનીતા છે. હું 20 વર્ષની હતી અને મારા લગ્ન સમયે હું ખૂબ ખુશ હતી. મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા અને મારો પતિ કામના સિલસિલામાં વિદેશમાં રહેતો હતો. મારી સહેલીઓ તેમના પતિઓ સાથે ખુશ રહેતી હતી, જેથી મને મારી સ્થિતિ ઉપર થોડી ઉદાસી થતી હતી. લગ્નના એક મહિના પછી મારો પતિ મને છોડીને વિદેશ ચાલ્યો ગયો હતો. મેં તેને કંઈક વાર બોલાવ્યો, પરંતુ તે તેની વ્યાવસાયિક પ્રતિબદ્ધતાઓને કારણે આવવામાં અસમર્થ હતો. મારો પતિ એક સફળ વેપારી હતો. તેની આર્થિક સ્થિતિ સારી હતી, પરંતુ મને તેના વિના એકલતા મહેસૂસ થતી હતી. મારા સસરાએ પ્રેમ લગ્ન કર્યા હતા અને તેમનો આપસી પ્રેમ જોઈને મને મારા પતિની યાદ આવતી હતી. મારો પતિ વર્ષમાં એક વખત જ ઘરે આવતો હતો અને જ્યારે તે પાછો જતો ત્યારે મને ખૂબ ખરાબ લાગતું. હું તેને વિનંતી કરતી કે મને પણ વિદેશમાં લઈ જાઓ, પરંતુ તે કહેતો કે હજુ પરિસ્થિતિઓ અનુકૂળ નથી. હું ખૂબ સાધારણ પરિવારમાંથી આવતી હતી. જ્યારે મારા પરિવારોને ખબર પડી કે છોકરો વિદેશમાં સારી નોકરી કરે છે, તો તેણે મારા લગ્ન કરાવી દીધા. મારી પણ ઘણી આશાઓ હતી કે લગ્ન પછી હું મારા પતિ સાથે વિદેશમાં સુખી જીવન વિતાવીશ, પરંતુ મારી આશાઓ પૂરી ન થઈ. લગ્ન પછી સાસરે આવ્યા પછી મને લાગ્યું કે મારું નવું જીવન શરૂ થઈ ગયું છે, પરંતુ જલ્દીથી જ પતિ વિદેશ ગયો અને મને એકલતાનો સામનો કરવો પડ્યો. હું ધીરે ધીરે ઘરના કામોમાં વ્યસ્ત થઈ ગઈ અને સમય પસાર કરવા લાગી. એક દિવસ મારા સાસુ તેમના ભાઈના લગ્ન માટે થોડા દિવસો માટે પિયર ગયા. તેમણે મને કહ્યું કે હું ઘરનું ધ્યાન રાખું અને સસરાને જણાવું કે તેઓ પિયર ગયા છે. મેં સાસુમાને કહ્યું કે તમે ચિંતા ન કરો, હું ઘરની સારી રીતે ધ્યાન રાખીશ. રાત્રે જ્યારે સસરા ઘરે આવ્યા ત્યારે મેં તેને કહ્યું કે સાસુજી તેના ભાઈના લગ્ન માટે પિયર ગયા છે. આ સાંભળીને સસરાએ કહ્યું, ઠીક છે. મેં તેમને કહ્યું કે હું તેના માટે ખાવાનું બનાવું છું અને તેઓ ત્યાં સુધી આરામ કરે. અમારા પરિવારમાં બધું સામાન્ય ચાલી રહ્યું હતું. ત્યારે અચાનક એક દિવસ મારો પતિ જાણ કર્યા વિના ઘરે આવી ગયો.
તેણે મને સરપ્રાઈઝ આપવાનો વિચાર કર્યો હતો. હું રસોડામાં કામ કરી રહી હતી જ્યારે તે આવ્યો અને મને પાછળથી ભેટી પડ્યો. હું ખુશીથી ચોંકી ગઈ અને વળીને જોયું કે મારા પતિ હસી રહ્યા હતા. તમે અહીંયા અને જાણ કર્યા વિના? મેં આશ્ચર્યથી પૂછ્યું. હા, મેં વિચાર્યું કે તને એક સરપ્રાઈઝ આપું. તારી વાતો સાંભળીને મને અહેસાસ થયો કે તું અહીંયા એકલી છો અને મારે તારી પાસે હોવું જોઈએ, તેણે હસતા હસતા કહ્યું. અમે તે રાત્રે ખૂબ વાતો કરી. મારા પતિએ મને જણાવ્યું કે તેણે વિદેશમાં પોતાનું કામ સ્થિર કરી લીધું છે અને હવે તે મને તેની સાથે લઈ જવા માંગે છે. આ સાંભળીને હું ખુશ થઈ ગઈ. પછી થોડા દિવસોમાં મારા સાસુ સસરાની સહમતિથી અમે વિદેશ જવાની તૈયારીઓ કરવા લાગ્યા. મારા સાસુ સસરાએ પણ અમારું પૂરું સમર્થન આપ્યું અને કહ્યું કે અમારે અમારું નવું જીવન શરૂ કરવું જોઈએ. એક મહિના પછી હું અને મારો પતિ વિદેશ ચાલ્યા ગયા. ત્યાં પહોંચીને મને એક નવી દુનિયા જોવા મળી. મારો પતિ હવે મારી સાથે રહેતો હતો અને અમે ખુશી ખુશી અમારું જીવન વિતાવી રહ્યા હતા. થોડા વર્ષો પછી અમે એક પ્યારું બાળક પણ થયું, જેનાથી અમારો પરિવાર પૂર્ણ થઈ ગયો. આજે અમે એક સુખી પરિવાર તરીકે રહીએ છીએ. ક્યારેક ક્યારેક હું પાછો વળીને જોઉં છું તો વિચારું છું કે એકલતાના દિવસો કેટલા મુશ્કેલ હતા, પરંતુ હવે બધું બદલાઈ ગયું છે. મારા પતિએ મારી લાગણીઓ સમજી અને અમારા સંબંધને પ્રાથમિકતા આપી. અમારા પરિવારમાં પ્રેમ અને સમજની પાયો મજબૂત છે. મિત્રો, આ કહાની અમને એ શિખામણ મળે છે કે ધૈર્ય અને વિશ્વાસ રાખવાથી પરિસ્થિતિઓ બદલાઈ જાય છે. સંબંધોમાં પ્રમાણિકતા અને સંવાદથી ઘણી સમસ્યાનું નિરાકરણ થઈ શકે છે. મિત્રો, નાની એવી વાર્તા તમને પસંદ આવી તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીએ આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.